દેશમાં વધી રહેલા લવ જેહાદના બનાવોને લઈ ડભોઈના ધારાસભ્યનું મહત્વનું નિવેદન સામે આવ્યું છે. ધારાસભ્ય શૈલેષ મહેતાએ લવ જેહાદના મામલે ફાંસી અને જન્મટીપની સજાની જોગવાઈની માંગણી કરી છે. એક ચોક્કસ કોમની સગીરાઓ અને યુવતીઓને બોગસ નામ ધારણ કરી પ્રેમ જાળમાં ફસાવી દુષ્કર્મ સહિતની પ્રવૃત્તિઓ પાર પાડવા ચાલતા લવ જેહાદ રેકેટને ખાત્મો બોલાવવા તેમજ રેકેટ ચલાવનારાઓ સામે અસરકારક કાર્યવાહી કરી શકાય તેના હેતુસર ધારાસભ્ય શૈલેષ મહેતાએ વિશેષ કાયદો બનાવવાની રજૂઆત કરી છે.
રાજ્યમાં તેમજ દેશમાં વધી રહેલ લવ જેહાદના મામલાને લઈને ડભોઈ ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાએ જે રીતે લવ જેહાદના મામલે સ્પેશિયલ કાયદાની રચના થાય અને જે રીતે કસૂરવાર છે તેના સામે જન્મટીપ તેમજ ફાંસીની સજાનો જે જોગવાઈ કરવામાં આવે તેવી માંગણી કરી છે. આ અંગે વાત કરીશું શૈલેષભાઈ સાથે, તેમનું શું કહેવું છે? શૈલેષભાઈ, જે રીતે માંગણી કરી રહ્યા છો કે સ્પેશિયલ કાયદાની રચના થાય, આ જરૂરત કેમ ઊભી થઈ છે?
જે રીતે દેશમાં લવ જેહાદનો બનાવો વધી રહ્યા છે, જે રીતે Gujarat માં પણ લવ જેહાદના બનાવોના કિસ્સાઓ વારંવાર ધ્યાન પર આવી રહ્યા છે, વડોદરા શહેર જિલ્લામાં પણ એવા બનાવો બન્યા છે, ત્યારે સગીર વયની દીકરીઓ સાથે ખાસ કરીને આવા બનાવો બને છે અને દીકરીઓનો દુરુપયોગ થાય છે, એના કારણે કુટુંબોને શોષણ સહન કરવું પડે છે. આ જે બનાવો ધ્યાન પર આવ્યા છે ત્યારે યોગી સરકાર ઉત્તર પ્રદેશમાં કાયદો લાવી છે. હરિયાણા અને કર્ણાટકની ભારતીય જનતા પક્ષની સરકાર આ કાયદા માટે વિચારી રહી છે, ત્યારે Gujarat માં આવા બનાવો બનતા હોય, Gujarat માં પણ આ કાયદો લાવવો જોઈએ અને સખતમાં સખત આની સજાની જોગવાઈ હોવી જોઈએ, જેથી લવ જેહાદના બનાવો પર રોક રોકી શકાય.
જે તમે માંગણી કરી રહ્યા છો કે સજાની જોગવાઈ છે, જન્મટીપ યા તો ફાંસીની સજા, એટલી કડક સજાની માંગણી કરી રહ્યા છો, કેમ, એનું કારણ શું છે?
કારણ કે લવ જેહાદના બનાવને રોકવા હોય, દીકરીઓની જિંદગી બરબાદ થતી બચાવવી હોય, ત્યારે જે તે સામાન્ય કાયદાઓથી કામ નહીં થાય. જન્મટીપ કે ફાંસીની સજા જેવી જોગવાઈઓ હશે તો જ આનો કડક અમલ થશે અને લોકો એનાથી ગભરાશે.
શૈલેષભાઈ, આ અંગે તમે રજૂઆત કરવાના છો?
જી, સરકારમાં રજૂઆત કરવાનો છું.
આ હતા ડભોઈ ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા, જેમણે સારી વાત કરી છે. જે રીતે દેશ અને રાજ્યમાં લવ જેહાદના મામલા વધી રહ્યા છે, હિન્દુ નામ ધારણ કરી જે હિન્દુ યુવતીઓ છે, સગીરાઓ છે, તેમને ફોસલાવી તેમની સાથે દુષ્વ્યવહાર થાય છે, તે તમામ મામલા ધ્યાનમાં રાખી શૈલેષભાઈ મહેતાએ જે રીતે રાજ્ય સરકાર છે તેમના સમક્ષ રજૂઆત કરશે કે જે રીતે રાજ્યના અંદર પણ લવ જેહાદનો સ્પેશિયલ કાયદાની રચના થાય અને જે કાયદાના અંદર કસૂરવાર છે તેમની સામે ફાંસી તેમજ જન્મ ટીપની સજાની જોગવાઈ થાય તે માંગણી કરી રહ્યા છે. કેમેરામેન હાર્દિક પારેખ સાથે મહેન્દ્ર પરદેશી, વડોદરા.